મિરલ, આપણે શું ખાઈએ છીએ?
હા. મકાઈ ખાઈ છે પપ્પા આપણે.
મકાઈ તો એનો ઓરિજિનલ નામ છે, પણ આને શું કહેવાય?
ખબર નહીં કઈ.
લે આ લે, જો જે અટાણના છોકરાને એ નથી ખબર કે આને શું કહેવાય એમ. આને ડોડો કહેવાય. શું કહેવાય?
ડોડો.
અમે નાના હતા ને ત્યારે આને ડોડો કહેતા. અને આને આની અસલી મજા તો આવી રીતથી ખાવાની નથી. આની અસલી મજા તો અમે જ્યારે દેહમાં રહેતા નાના હતા ને ત્યારે એ જ્યારે ખાવાની મજા હતી ને એ મજા અટાણા નથી. આ તો અટાણા અમેરિકન મકાઈ છે ને ગળી લાગે, ઓલી વગર અમેરિકન મકાઈ ગળી લાગતી. કેવી રીતે? તમે નાના હતા ત્યારે એક બાજુ એ ફર્સ્ટ ક્લાસ તાપનો ભઠ્ઠો કરેલો હોય, એક બાજુ મમ્મી રોટલા ઘડતા હોય, અને ડોડો જે આપણે વાડીએથી લાવે, દાદા ડો મકાઈનો ભારો લાવતા અને એનાથી આવી મકાઈ લઈ ફોતરા કાઢી અને આની અંદર છે ને આપણે છત્રી જે આવે ને છત્રી, છત્રીની હરી નાખતા, છત્રીની હરી નાખી અને પછી ચૂલામાં શેકતા. એક બાજુ બા રોટલા ઘડતા જાય અને એક બાજુ અમે રોટ ડોડા શેકતા જઈએ. અને એ જે ડોડા ખાવાની મજા હતી ને એ આમ એ મજા આમાં નથી, એવી મજા હતી. જેને ખાધેલા છે ને એને જેને ખબર હશે કે આ મજા શું હતી એમ. એ ચોમાસામાં તમારે ઝીણો ઝીણો વરસાદ આવતો હોય અને એ પછી ડોડા ખાતા હોય. ક્યારેક ક્યારેક તો વાડીએ જાય તો વાડીએ અહીંયા ઝૂંપડી હોય બનાવેલી, નાનું એવું ઘર, તો એ ઝૂંપડીની અંદર એ ફર્સ્ટ ક્લાસ મળાંગો કરી, મળાંગો એટલે ચૂલો, આપણે દેશી ચૂલો, ત્રણ પાણા મૂકવાના, એ ઉપર મળાંગો કરવાનો અને તાપ કરી અને એની ઉપર ડોડા હેકીને ખાતા. એ જે મજા હતી ને એ મજા અટાણે આમાં નથી. એ તમે મજા લીધી નથી. જેણે મજા લીધી હોય ને એને ખબર હશે. તો મિત્રો, તમે બધાએ મજા લીધી છે ને તો કોમેન્ટ કરજો. જે એ જે ખાધો હોય ને તો મજા, એક બાજુ ડોડા શેકાતા હોય, એક બાજુ નાના નાના કૂણા કૂણા સીભડા, આપણે જે ખાવું હોય એ તોડી લેવાનું વહેલેથી. એ જે મજા હતી એ મજા તમને ખબર નથી, લુખી મજા હતી હો. અને અમારો ભાગ બધો આવો જ હતો. તમે અટાણે પડીકા ખાવ ને બબલાના કાયમ, પછી પચાસ રૂપિયાના બબલા ખાઈ જાઓ, અને અમારો એ ભાગ નતો. અમારો સ્પેશિયલ જો આ ભાગ હતો, સિઝનેબલ સોડા, ડોડા, ચીબડા સિઝનેબલ, પછી માંડવીના ઓળા થાય, એ ઓળા કરીને ખાઈએ. આ બધો અમારો ભાગ હતો. પછી સિંગ પાકી જાય પછી માંડવી ખિસ્સામાં અમે રાખીએ, માંડવી ગોળ ને માંડવી, ભૂખ લાગે એટલે. અને વધી વધીને રોટલીના ભૂંગળા, એની અંદર ગોળ નાખી દે, ખાંડ નાખી દે, ઘી ચોપડે, બાને કહી એટલે પપડું વાળી દે, ખાઈએ, આ ભટ પેટ ભરાઈ જાય. અને તમે એટલે બબલા શરીરને ખરાબ કરો. અમારા સમયમાં એવું કાંઈ નહોતું. પહેલા પૈસા પ્રથમ તો પૈસા જ અમે નહોતા માગતા. તમારે બધાને ખબર હશે કે આજથી વીસ પચીસ વર્ષ પહેલા જે ગામડાની અંદર મોટા થયા અને રહ્યા એ મજા અટાણા છે. તમે કોમેન્ટ કરજો.